સાહસનો અર્થ એ નથી કે તમે ડરતા નથી. સાહસનો અર્થ એ હોય છે કે તમે ડરના કારણે રોકાતા નથી. સવાલ નંબર 1, દૂધ શાકાહારી હોય છે કે માંસાહારી? એનો જવાબ છે, દૂધ શાકાહારી હોય છે, કારણ કે દૂધના ઉત્પાદન માટે ના કોઈ જાનવરનો જીવ લેવામાં આવે છે અને ના તો એને કોઈ કષ્ટ પહોંચાડવામાં આવે છે. સવાલ નંબર 2, ભારતમાં સૌથી પહેલાં કઈ વીડિયો ગેમ રમવામાં આવી હતી? એનો જવાબ છે, વર્ષ 1977માં અટારી વીડિયો પિનબોલ નામની ગેમ ભારતમાં પહેલી વીડિયો ગેમ રમવામાં આવી હતી. સવાલ નંબર 3, દુનિયાની સૌથી લાંબી ફિલ્મ કઈ છે? એનો જવાબ છે, દુનિયાની સૌથી લાંબી ફિલ્મ હોલિવૂડની એમ્બિયન્સ છે. આ ફિલ્મ 720 કલાક લાંબી છે. સવાલ નંબર 4, ગલીપચી શા માટે થાય છે અને શા માટે તે હાસ્યનું કારણ બને છે? ખરેખર ગલીપચી અમુક હોર્મોન્સ અને આપણા શરીરની સંવેદનશીલતાને કારણે થાય છે. ક્યારેક સ્પર્શ કર્યા વિના પણ ગલીપચીની લાગણી અનુભવાય છે. સવાલ નંબર 5, કઈ ઉંમરમાં ઈચ્છા 10 ગણી વધી જાય છે? એનો જવાબ છે, 35થી 40 વર્ષની ઉંમર પછી.